એટલે આશીષ,
બોલ બોલ.
એટલે આ વેકેશનમાં બેઠા બેઠા હવે કંટાળો આવે છે, હાલ ને ક્યાંક રમવી.
હાલના પણ અગિયારે ચાલી આવે છે, રમી.
ये बड़ी अच्छी बात कही आप।
પેલા તને ખબર તો છે, ઓલી વખતે અગિયારસમાં હું રમવા ગયો તો ને તો પાંચસો રૂપિયા હારી ગયો હતો. એ પછીના મારા બાપા પૈસા જ નથી આપતા.
એક કામ કર્યું યાર, ચપ્પલ નો જુગાર રમી તો.
હા, એ હાચું કીધું. લે, ચપ્પલ પડ્યા છે, હાલ રમવી.
હે.
હાલ.
એ વિવેક, પત્તો તો ન લાવ્યા આપણે.
જા, લેતો આય, અંદર પડ્યો.
એ વિવેક, મળી ગયો, હાલ.
હાલ ભાઈ. એલા, ચપ્પલ તો લેતો આય.
ઉભો લેતા આવું.
જોડા.
જોડા.
હા, વાંધો નહીં, હાલ હાલ છે. હાલ બાય, હાલ. હા, માઇન તો ખરા પેલા. હાલ બાય. આને હવે કાશી રોન જામી જાય ને તો ભૂકા કાઢી નાખું.
એ તારો ડોહો આમાં જોકર કાઢીને કરી ગયો.
હા ભાઈ, હવે આવી ગયા છે. મૂકને હાલ ને ફરીથી બાય હાલ.
તારા જોકરના ચક્કરમાં મારા બે એકા આવી ગયા.
હા, મારે તો શું કેવું.
सब क्या देखना पड़ रहा है?
હાલ ને ફરીથી બાટી હાલ.
એ આ શું કરો છો?
દેખાતું નથી, પત્તે રમી ગઈ.
આ કઈ રીતનો જુગાર?
પણ નથી જુગાર.
આ તો નવીન કાઢ્યો, મને રમવું.
ઓલી વખતે હાથમ આઠમમાં ખોટી નોટો પકડાવીને વહી ગયો તો કાં આ વખતે નથી મળવા જા નીકળ.
મને ન રમાડ્યા ને, હવે તમે રમી લ્યો જો હમણાં.
કેટલાક છે આવા નવા.
તઈ હા.
હાલને એક ગેમ રમી નાખી.
એટલે ઓલો કોણ છે?
કોણ? એ આ તો પોલીસ વાળો છે.
એય, આ બધું શું છે?
તમારે શું કામ છે? તમે કોણ છો?
હું પોલીસ વાળો છું. અગિયાર શાલી આવે ને તો બધાને ફ્રી ડ્રેસમાં પકડવા નીકળો છું.
સાહેબ, પત્તે રમી ગઈ.
ઉભા રહે તો ગાડીને બોલાવા જતો.
સાહેબ, તમારી પાસે સબૂત શું છે? અમે તો ચપ્પલથી રમી છીએ.
તો તો આઈને જ ફેસલો કરવો જોઈએ. હાલો, ઊભા થતા જાવ ને બબે ધોકા ખાતા જાવ.
એટલે એ ભારે કરી ભાગવા દે.
એટલે આ તો સટકી ગયો, મારે ભાગવું પડશે.
No, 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 no.
એ ઊભો રે, હું છું.